ભેંસ વેચવાની છે. ટોટલ બે ભેંસ છે. બંને ભેંસ એકદમ વ્યાજબી ભાવે તમને મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. ખીમાભાઈને વેચવાની છે, ખીમજીભાઈને. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ભેંસ વેચવાની છે ખીમજીભાઈને, ટોટલ જવાબદારી સાથે. હવે પહેલી ભેંસ છે તે પહેલું વેતર વ્યાઈ ગયેલી છે, એક જ વેતર વ્યાઈ ગયેલી અને અત્યારે પારેટ છે, પારેટી, અને 3થી 4 લીટર દૂધ આપે છે એક ટાઈમનું, અને નીચે પાડો પણ જોવા મળશે. તો ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ બે ભેંસ છે. પહેલું વેતર વ્યાઈ ગયેલી, 3-4 લીટર દૂધ આપે છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. બીજી ભેંસ છે તે બીજું વેતર વ્યાસે. તો બીજી ભેંસ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બંને ભેંસ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. બીજી ભેંસ છે તે બીજું વેતર વ્યાસે અને તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ખીમજીભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંને ભેંસની કિંમત 1,84,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને જે બીજી ભેંસ છે તે 20 દિવસની અંદર વ્યાઈ જશે, એટલે કે 20 દિવસની કાચી છે. તેનું વેતર બીજું છે અને પહેલાં વેતરની ભેંસ છે તે વ્યાઈ ગયેલી છે. અત્યારે 3-4 લીટર દૂધ આપે છે. હવે બંને ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને બિલા ગામે જોવા મળશે. ભેંસો લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ખીમજીભાઈના 95860વાળા નંબર પર કોલ કરી અને ભેંસ, કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.